ભાઈઓ, આજે આપણે હાલ છૂટું પિયત તમે જોઈ રહ્યા છો, ચાલુ છે. હવે ઘણી વખતે ઘણા ખેડૂતો કહેતા હોય કે જીવામૃત આપવું કઈ રીતે, તો આ જીવામૃત બનાવીને આપણે અહીંથી ખેતરમાંથી લાવ્યા છીએ અને અડધું બનાવ્યું છે અને આખું આ બેરલ અહીંયા આવીને આપણે પાણીથી તૈયાર કરી દીધું છે. તો તમે જુઓ, આખા પાણી શરૂઆત ચાલી રહી છે. તો આપણે એક તો જીવામૃત કઈ રીતે બનાવવું એ તો તમને બધાને ખબર જ છે. ગાયનું છાણ, ગૌમૂત્ર, ચણાનો લોટ, શું કહેવાય, ગોળ અને સજીવ માટી, એટલે આપણે વડ નીચેની માટી અથવા જમીનની માટી. હવે પાણી સાથે કઈ રીતે એને આપવું, તો તમે જો આ બેરલ બનાવ્યું હોય એમાં તમે જોઈ રહ્યો અહીંયા આ રીતે જે બનાવેલું 7 દિવસ જૂનું આ જીવામૃતમાં હાલ પાણી દ્વારા તૈયાર કરી દીધું છે. ત્યાર પછી એને તમે આ પાણીનો ઢાળિયો ચાલુ છે, બરાબર? તો પાણી જે જઈ રહ્યું છે, તમે જો એ રીતે અહીંયા આપવામાં આવે તો તમે પાણી સાથે આખા ખેતરમાં પાણી સાથે જુઓ તમે આખા ખેતરમાં જઈ રહ્યું છે. તો આ રીતે આપણું જે જીવામૃત બનાવેલું હોય તો છૂટું પિયત જ્યારે કરતા હોય તો આ રીતે આખા ખેતરમાં જો જીવામૃત જવા દેવામાં આવે તો આખા ખેતર સુધી પહોંચી વળે છે. અને જીવામૃત આપવાથી જમીન પોચી પણ રહે છે, છોડને જરૂરી જે પોષક તત્વો ખરા એ પોષક તત્વો મળી રહે છે. સાથે સાથે આપણી જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને માઇક્રોન્યુટ્રિયન્ટ જે તત્વો ગૌમૂત્ર, ગાયના છાણ અને કઠોળના લોટમાંથી જે બધા બેક્ટેરિયા તત્વો મળવા જોઈએ એ બધા જ તત્વો આમાંથી મળી રહેતા હોય છે. તો આપ
માઈક પકડ.
તો આપ આ રીતે આપણા ખેતરમાં જીવામૃત તમે આવા 50 લીટરમાં બનાવીને લઈ જશો તો બહુ આસાન રહેશે અને ઝડપીથી પોતાના ખેતરમાં તમે આપી શકશો. આ મેં મારા ખેતરમાં તો આ રીતે વ્યવસ્થા દર પિયતે હું કરું જ છું અને ખેતરમાં આપું જ છું. તમે પણ તમારા ખેતરમાં આ રીતે વ્યવસ્થા કરી અને જીવામૃત જેટલું બને એટલું તમે પિયત સાથે જવા દેવાનો આગ્રહ રાખું. આભાર, ધન્યવાદ.